રાજ્યપાલ શ્રીના સંબોધન તથા માન્ય સભ્યશ્રી ગણપતસિંહ વસાવાજીના દ્વારા રજૂ કરેલા આભાર પ્રસ્તાવ પર મારા વિચારો રજૂ કરું છું માન્ય રાજ્યપાલ શ્રીએ પોતાના સંબોધનની શરૂઆત અમારા સંવિધાન અમારા સ્વાભિમાનથી કરી હતી માન્ય અધ્યક્ષશ્રી આજે સંવિધાનની વાત થતી હોય પણ આઝાદીના સિત્તોતેર વર્ષ પછી પણ અનુસૂચિત વિસ્તારો અને અનુસૂચિત આદિજાતિઓના વહીવટ અને નિયંત્રણ માટે સંવિધાનમાં આર્ટિકલ બસો ચુમ્માલીસ એક અંતર્ગત પાંચમી અનુસૂચિની જોગવાઈ કરવામાં આવી છે છતાં ગુજરાતમાં આજ દિન સુધી પાંચમી અનુસૂચિની અમલવારી નથી થઈ માન્ય અધ્યક્ષશ્રી વહીવટ અને નિયંત્રણ કલ્યાણકારી યોજનાઓના આયોજન માટે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીની રચના થઈ છે જેના અધ્યક્ષ પણ આદિવાસી સદસ્યો હોવા જોઈએ અધ્યક્ષ પણ આદિવાસી સદસ્ય નથી અને એની સમયાંતરે મિટિંગો પણ આજે મળતી નથી માન્ય અધ્યક્ષી પંચાયત એક્સ્ટેશન ઓફ ધી સિટ્યુલ એરિયા પેશા એક્ટ ઓગણીસો ની વાત કરીએ આજે ધરાતલ પર આજે ધરાતલ પર પેશા એક્ટુસ્ત અમલવારી નથી થઈ માન્ય અધ્યક્ષી આપણે તોત્યા ડબલ એની જાણીએ છીએ કે જે રીતના મહીસાગર દાહોદ અને જે માં ઉલ્લંઘન કરીને કાર્યવાહી છે માન્ય અધ્યક્ષ શ્રી રાજ્ય ના સંબોધનમાં એક ભારત શ્રેષ્ઠ વાત થઈ સાથે નર્મદા नर्मदा જે વાતો કરવામાં આવી કે નર્મદા ડેમના પાણી સુજલામ સુકલામ જળ અભિયાન યોજના અંતર્ગત ઉત્તર ગુજરાતના આઠ જિલ્લાના બત્રીસ તાલુકાઓની સિંચાઈના નર્મદાના પાણી પહોંચાડવાની તથા સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ યોજના જેને સોની યોજના કહીએ છીએ એ અંતર્ગત અગિયાર જિલ્લાના એકસો પંદર જળાશયોમાં પાણી ભરીને સિંચાઈની પાણી પૂરું પાડવાની જે વાત કરી છે માન્ય અધિકશ્રી આ નર્મદાના વિસ્થાપિતો આજે પણ પોતાના વળતર માટે અપવાસ આંદોલન કરે છે એના માટે એક પણ લીટી કે એક પણ શબ્દોનો આ સંબોધનમાં ઉપયોગ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો જે દુઃખની બાબત છે જે લોકોએ માન્ય શ્રી જમીનો આપી છે દેશના આઝાદીમાં એટલું બધું યોગદાન છે દેશના વિકાસમાં એટલું બધું યોગદાન છે એ વિસ્તારોમાં માન્ય અધ્યક્ષશ્રી આજે પણ આઝાદીના અઠ્યોતેર વર્ષ પછી આજે અમારા જેવા ધારાસભ્યો શિક્ષકો માટે આંદોલનો કરવા પડે શાળાઓ માટે આંદોલનો કરવા પડે સિંચાઈના અને પીવાના પાણી માટે આંદોલનો કરવા પડે રોડ રસ્તા માટે આંદોલનો કરવા પડે તો ક્યાર સુધી અમે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ ક્યાં સુધી અમે આંદોલન નિવેદન આવેદન નિવેદન કરીશું એટલે માન્ય અધ્યક્ષશ્રી આપના માધ્યમથી હું કહેવા માંગુ છું આજે આદિવાસી સ્વતંત્ર શાસન નથી એટલા માટે જ વિકાસ નથી થયો આવનારા દિવસોમાં આદિવાસી બને એના માટે બંધારણના પ્રાવધાન આર્ટિકલ મુજબ અલગ બિલ પ્રદેશ બને એની હું માંગ મૂકું છું અધ્યક્ષ બિલ પ્રદેશ હતો જેને રાજસ્થાન મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ ગુજરાતમાં વિભાજીત કરવામાં આવ્યો છે એ અમારો અધિકાર છે એ અમે લઈને રહીશું માન્ય અધ્યક્ષ થાય આપનું પ્રવચન પૂરું થાય છે શિવાભાઈ ગોહિલ બે મિનિટ બે મિનિટ શિવભાઈ માન્ય સભ્યશ્રીએ